નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની અંદર પુષ્કળ પ્રમાણમાં ઠંડી પડવાને કારણે આપણું લોહી છે એ જાડું થઈ જાય છે. લોહી જાડું થઈ જાય જેના કારણે પ્રોપર એનું જે બ્લડ સર્ક્યુલેશન માથાથી લઈને પગ સુધી થવું જોઈએ એ પ્રોપર બ્લડ સર્ક્યુલેશન થઈ શકતું નથી. લોહી જાડું થઈ જાય છે, લોહી ગંઠાઈ જાય છે, જેના કારણે મિત્રો આપણે શિયાળામાં જનરલી ઘણી જગ્યાએ સાંભળવામાં આવે છે કે ભાઈ હાર્ટ એટેકના કારણે ભાઈ મરણ થાય. હાર્ટ એટેકના કેસ હોય એમાં સડનલી શિયાળામાં વધારો જોવા મળે. તો આજના વિડીયોમાં ચાર એવા બેસ્ટ સુપર ફૂડ હું તમને જણાવીશ કે જેનું સેવન જો તમે સાહેબ શિયાળામાં કરી લો છો ને તો શિયાળામાં પણ એક તંદુરસ્ત અને એક હેલ્ધી લાઈફ તમે જીવી શકો છો અને સાથે સાથે તમારું બ્લડ સર્ક્યુલેશન છે ને એ પ્રોપર રાખશે, તમારું લોહી છે ને એ જાડું નહીં થવા દે. ઘણા લોકો એવું કહે છે શિયાળામાં કે ભાઈ એટલી બધી ઠંડી લાગે છે, મને રહેવાતું નથી, શું કરું? તો તમારા બોડીમાં અંદરથી ગરમાવો પણ લાવશે અને સાથે સાથે તમારું લોહી છે એને પાતળું પણ રાખશે. એવા ચાર સુપર ફૂડ હવે હું તમને વન બાય વન જણાવીશ. એની પહેલા જો તમે આપણી ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી હેલ્થના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વન બાય વન જે સુપર ફૂડ છે એ જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે દેશી લસણ. નોર્મલ જે લસણ છે એ સફેદ કલરનું આવે છે, પરંતુ આ જે દેશી લસણ છે જે ગ્રામ્ય વિસ્તારમાં અને ઘણી બધી જગ્યાએ તમને આસાનીથી મિત્રો જોવા મળી જશે. થોડા લાલાશ પડતા કલરનું આવે છે, જે તમે મિત્રો સાઈડમાં તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. તો તમારે દેશી લસણ હોય એની બે કડી તમારે ફોલી નાખવાની છે અને સવારે નરના કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા જેવા તમે સાહેબ સવારે ઉઠો છો તો એવા એ દેશી લસણ છે એની બે કડી તમારા મોઢામાં મૂકીને ચાવી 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 ચાવીને એક રસ તમારે થવા દેવાની છે. એવું નથી કે ફટાફટ ચાવીને ઉતારી દેવાની છે, તમારે બરોબર રીતે તમારે અડધોથી એક મિનિટ સુધી તમારે ચાવવાની, જેથી કરીને સલાઈવા છે, લાળ છે એ ભળે અને ત્યારબાદ તમારે ધીમે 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 એ લસણ ઉતારી દેવાનું છે. હવે ઘણા લોકોને એવું થાય કે સાલું દેશી લસણ છે એ લસણનો ટેસ્ટ ભાવે નહીં, ડાયાબિટીસ બીપી હોય તો તમારે દેશી લસણ ડાયરેક્ટ તમારે ચાવી જવાનું છે. બાકી ઘણા લોકોને મિત્રો ટેસ્ટનો ટેસ્ટ જોઈએ પાછો, તો એના માટે મિત્રો જે દેશી લસણની બે કડી એને ખલમાં તમારે વાટી દેવાની અને તેની અંદર અડધી ચમચી દેશી મધ મિક્સ તમારે કરાવી કરી દેવાનું, હલાવી દેવાનું અને ત્યારબાદ તમારા મોઢા મૂકીને ખાશો તો તમને ટેસ્ટ પણ સારો આવશે અને તમારું લોહી છે એને જાડું નહીં થવા દે અને પ્રોપર તમારું બોડીમાં બ્લડ સર્ક્યુલેશન રાખશે. પરંતુ ડાયાબિટીસ બીપી હોય તો તમારે દેશી લસણની કડી છે એ એમની એમ તમારે ચાવવાની છે, એમાં કોઈ પણ પ્રકારનું મધ કે ગોળ છે એની સાથે તમારે લેવાનું નથી. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે એ છે જિંજર, જેને આપણે આદુ તરીકે ઓળખીએ છીએ. અત્યારે શિયાળામાં આપણે ઢગલે ને ઢગલે મિત્રો કોઈ પણ શાકભાજી વાળાની દુકાને આપણે જઈએ તો આદુ છે એ આપણને સારા એવા રેટમાં તમને મળી જશે, તો તમારે લઈ આવવાનું છે. અને એમાં જો પાછું ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો દેશી આદુ મળે ને તો એક બેસ્ટ મિત્રો માનવામાં આવે છે.
દેશી ના મળે તો જે તમારા ઘરની આસપાસ જે આદુ મળે છે એનો પણ પ્રયોગ કરી શકો છો, રિઝલ્ટ તમને સારું એવું મળશે. તો તમારે અડધાથી એક ઇંચ તમારે આદુ લેવાનું છે, એને બરોબર તમારે ખલની અંદર તમારે વાટી દેવાનું છે. આ રીતે વાટી દીધું, ત્યારબાદ તમારે એક નીચે તમારે નાની વાટકી તમારે રાખવાની અને વટેલું જે આદુ છે એને ઉપરથી આ રીતે ગળણી ઉપર પ્રેસ કરશો તો આદુનો રસ છે એ મિત્રો નીકળી જશે. તો એક ચમચી આદુનો રસ અને તેમાં ચપટીભર જે ટર્મરિક પાવડર એટલે કે હળદરનો પાવડર છે એ ચપટીભર નાખવાનો છે. બરોબર તમારા આદુના રસમાં હળદર તમારે મિક્સ કરી દેવાની, એક ચમચીનો ચોથો ચપટીભર જ તમારે નાખવાનું છે, બરોબર તમારે હલાવી દેવાનું અને આ પણ તમારે નરણા કોઠે પીવાનું છે. આનાથી તમારા બોડીમાં મિત્રો ગરમાવો આવશે. ખાસ કરીને મિત્રો ઘણા લોકો શિયાળામાં એવું પણ કહેતા હોય છે કે હાથ અને પગના જે પંજા જે તળિયા છે એ ઠંડા થઈ જાય છે, ધાબળું ઓઢીને બેસીએ તો પણ ગરમ થતા નથી, પુષ્કળ પ્રમાણમાં ઠંડી લાગે છે. તો તમારા અંદરથી પણ બોડીમાં ગરમાવો લાવશે અને સાથે સાથે બ્લડ સર્ક્યુલેશન પ્રોપર રાખશે, તમારું લોહી છે એ જાડું નહીં થવા દે. ત્યારબાદ નંબર થર્ડ એટલે કે મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ વસ્તુ માત્ર ને માત્ર આપણને શિયાળામાં મળે છે, એ છે લીલી હળદર અને આંબા હળદર. આપણને કોઈ પણ શાકભાજીવાળાની દુકાને જશો ત્યાં લીલી હળદર અને આંબા હળદર છે આસાનીથી મિત્રો તમને મળી જશે. તો તમારે લઈ આવવાની છે, ઉપરથી તમારે છોલી નાખવાની છે. ત્યારબાદ નાના નાના બારીક બારીક તમારે ચિપ્સ કરી દેવાની અને એને કોઈ પણ કાચની બરણીમાં, કાચના કન્ટેનરમાં સ્ટોર કરીને તમે ચપટીભર તમારા ઉપર સીધો મીઠું છે ભભરાઈને તમે અને થોડું લીંબુ તમારે કરી દેવાનું અને તમારા ઘરે સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ તમે ભોજન કરવા બેસો, જ્યારે જમવા બેસો, તમે ઓફિસમાં પણ તમે નાના ડબ્બામાં તમે લઈ જઈ શકો. જ્યારે જમવા બેસો ત્યારે તમારે આઠથી દસ ચીરી જે લીલી હળદરની અને આંબા હળદરની આવે છે એ તમારે આ રીતે ભોજનની સાથે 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 તમારે મોઢામાં મૂકીને તમારે ખાવાની છે, જેના કારણે તમારી શિયાળામાં ઇમ્યુનિટી જો વીક થઈ જાય, જેના કારણે વારે વારે જો બીમાર થઈ જતા હશો તો ઇમ્યુનિટી પણ તમારી બૂસ્ટ થશે. સાથે સાથે ગળામાં કોઈ પણ જાતનું સ્વેલિંગ હોય, કોઈ પણ જાતનો દુખાવો હોય, ગળામાં કાકડાની સમસ્યા હોય, ઉધરસ હોય, ખાંસી હોય, એમાં પણ સારું પરિણામ જોવા મળશે. અને આ હળદર છે એ તમારા બોડીમાં અંદરથી ગરમાવો પણ લાવશે અને સાથે સાથે તમારા બ્લડ સર્ક્યુલેશનને પ્રોપર રાખશે, લોહી તમારું જાડું નહીં થવા દે, જેથી કરીને તમે શિયાળામાં હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓથી તમે મિત્રો આસાનીથી બચી શકો. ત્યારબાદ નંબર ફોર્થ એટલે કે ચોથા નંબર પર અને લાસ્ટ વસ્તુ છે એ છે તજ, જેને આપણે ઇંગ્લિશમાં સિનામોન તરીકે ઓળખીએ છીએ. તજનું જે લાકડું આવે છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમને આસાનીથી મિત્રો મળી જશે, તો તમારે લઈ આવવાનું છે. અને રેડીમેડ પાવડર પણ આવે છે, તો પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અધરવાઇઝ તમે તજનું લાકડું લાવશો તો મિક્સરમાં તમારે ગ્રાઇન્ડ કરીને એ તજના લાકડાનો જે પાવડર છે એ તમારે બનાવી દેવાનો છે. હવે એક ચમચીનો ચોથો ભાગ તજના લાકડાનો જે પાવડર છે એ લેવાનો છે અને અડધી ચમચી દેશી મધ, બંને વસ્તુને પ્રોપર તમારે મિક્સ તમારે કરી દેવાનું છે. અને ત્યારબાદ નરણા કોઠે તમારે મોઢામાં મૂકીને આ રીતે તમારે ધીમે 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 તમારે ઉતારવાનું છે.
જે તમારા બ્લડને એકદમ પાતળું રાખશે અને હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓથી તમે બચી શકો છો. પરંતુ ડાયાબિટીસ, બીપીની તકલીફ હોય તો તમે મધને એવોઇડ કરીને તમારે એક ચમચીનો ચોથો ભાગ, તમારે સો એમએલ જેટલું તમારે ગરમ હુંફાળું તમારે પાણી લેવાનું, તેની અંદર બરોબર ડાયલ્યુટ કરી દેવાનું અને મધ જોડે જો તમારે ના લેવું હોય, ઘણી વસ્તુ ના ભાવતું, તો તમે એ સો એમએલ જેટલા પાણીમાં તમે એક ચમચીનો ચોથો ભાગ આ તજના લાકડાનો પાવડર એડ કરીને સવારે તમારે ખાસ કરવાનું છે નરણા કોઠે. આ બાબતનું તમારે મિત્રો ધ્યાન રાખવાનું છે. અને રેગ્યુલર તમારે પંદર દિવસ, વીસ દિવસ સુધી કોન્સ્ટન્ટ એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર તમને જે સાહેબ સેટ થતું હોય ચારમાંથી કોઈ પણ એક વસ્તુ, લસણનું તમે ખાઈ શકો છો, દેશી લસણ ના ભાવે તો બીજો ઓપ્શન લીલી હળદર અથવા આંબા હળદરનો છે, એ ના થાય તો જે આદુનો રસ કીધો એ, અને આદુનો રસ બીજો તમને ના ભાવતો હોય, ના સેટ થતો હોય તો તજનું લાકડાનો જે પાવડર છે, તમને જે મિત્રો સેટ થાય ચારમાંથી આ ચાર એવા બેસ્ટ સુપર ફૂડ મેં તમને મિત્રો જણાય, ચારમાંથી કોઈ પણ એક વસ્તુનું તમે રેગ્યુલર બેઝિસ પર તમે વીસથી પચીસ દિવસ સેવન કરો છો ને તો તમને જાતે જ તમને અંદરથી સારું લાગશે અને સાથે સાથે બોડીમાં ગરમાવાનું પણ કામ કરશે. શિયાળાની અંદર ઇમ્યુનિટી પણ તમારી બૂસ્ટ કરશે. અને મિત્રો ખાસ તો એ છે કે તમારા લોહીને જાડું નહીં થવા દે, પ્રોપર બ્લડ સર્ક્યુલેશન રાખશે. અને બ્લડ સર્ક્યુલેશન તમારું જો પ્રોપર હશે તો હાર્ટ એટેકથી બચી શકો છો અને સાથે સાથે તમને હાડકાના દુખાવા, સાંધાના દુખાવા અને એ ઘણા બધા બોડીમાં જે અલગ અલગ જગ્યાએ દુખાવો થતા હોય છે ને એનાથી પણ તમે મિત્રો બચી શકો છો. આ સાથે સાથે મિત્રો શિયાળાની અંદર કોઈ પણ રીતે તમારા બોડીને તમારે એક્ટિવ રાખવાનું છે. શિયાળામાં ઠંડીમાં ઘણા બધા લોકોને આળસ આવતી હોય છે, પરંતુ આળસ તમારે છોડીને તમે યંગ હોય તો રનિંગ કરજો. તો જો તમે ઉંમરમાં વધારે હોય, હાથમાં પગમાં રનિંગ ના કરી શકતા હોય તો વોકિંગ કરજો, પરંતુ પાંચ હજાર સ્ટેપનો ટાર્ગેટ રાખજો, યોગાસન અભ્યાસ એ બધું કરજો. ટૂંકમાં વાત કરું ને મિત્રો તો કોઈ પણ કોઈ ને કોઈ રીતે તમારા બોડીને કસરત તમારે કરવાની છે. યોગાભ્યાસ કરી શકો છો, ત્યારબાદ તમે રનિંગ છે, વોકિંગ છે, જીમમાં જતા હો તો પણ, એટલે ટૂંકમાં મિત્રો કોઈ પણ એક્સરસાઇઝ કરીને તમારા બોડીને એક્ટિવ રાખવાનું છે, આળસમાંથી તમારે બહાર કાઢવાનું છે. આની સાથે સાથે મિત્રો ચારમાંથી કોઈ પણ એક બેસ્ટ સુપર ફૂડનું સેવન જો તમે કરશો ને તો શિયાળામાં પણ એક સ્વસ્થ અને એક નિરોગી લાઈફ તમે જીવી શકો છો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. બાકી જો તમને માહિતી પસંદ આવી હોય તો તમામ આપણા ફ્રેન્ડ સર્કલમાં, તમામ ફેમિલી મેમ્બરના વિડીયોને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.